નમસ્કાર મિત્રો, ગામે ગામના પાણી પીધા, ગામે ગામ ફરી નોંધ કરી, એક યાદી બનાવી, કયા ગામના કયા પ્રશ્નો કોણે રજૂઆત કરી છે, તેનું નિરાકરણ કઈ રીતે આવી શકે તેનો અભ્યાસ કર્યો અને હવે રજૂઆત સાંભળો. આ વાત છે ગોપાલ ઇટાલિયાની, આ કાર્ય પદ્ધતિ છે ગોપાલ ઇટાલિયાની. અમે તમને પહેલા એ દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ, એ વાત સંભળાવવા જઈ રહ્યા છીએ કે જ્યારે ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય નહોતા. ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બનવા માટે મહેનત કરતા હતા, લોકો સાથે જનસંપર્ક કરતા હતા. સુખપુર ગામે ગોપાલ ઇટાલિયાએ એક વાત કરી હતી. આમ તો તેની કેટલી બધી સભાઓમાં તેમણે આ વાત કરી હતી કે હું લોકો પાસે જાઉં છું, તેમના પ્રશ્નો લખું છું, નોંધ કરું છું તેની, અને ત્યારબાદ સમય આવશે ત્યારે તેનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નો કરીશ. બીજી વાત એ છે કે તેમણે એ પણ કહ્યું હતું કે અન્ય નેતાઓ હજારો લોકોને મળતા હોય છે, પણ તેની પાસે શું નોંધ હોય છે કે કયા વ્યક્તિએ શું પ્રશ્ન કીધો, કયા વિસ્તારમાં શું પ્રશ્ન છે. ગોપાલ ઇટાલિયાને આયાતી કહેવામાં આવતા હતા, એટલા માટે ગોપાલ ઈટાલિયા એ વિસ્તારમાં બબે વખત ફર્યા, એક એક ગામડામાં બબે વખત સભાઓ કરી અને ત્યારબાદ તેમણે એક યાદી પણ તૈયાર કરી હતી જે હવે તેને ઉપયોગમાં આવી રહી છે. પહેલા આપ એ વિડીયો સાંભળો કે જે ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય નહોતા બન્યા ત્યારે તેમણે વાત કરી હતી. ત્યારબાદ થોડી વાત કરી, હું તમને એ વિડીયો સંભળાવું કે જેમાં હવે ગોપાલ ઈટાલિયા તેનો ઉપયોગ કરી રહ્યા છે. નોંધ જે જે લોકોએ કહ્યું, જે જે પ્રશ્ન લોકોએ કહ્યા તે હવે રજૂઆત કરી રહ્યા છે. સાંભળો ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય બન્યા પહેલા શું કીધું હતું.
જનતા જ્યારે રજૂઆત કરે ત્યારે આ થઈ જશે એમ કહી દેવાનો રિવાજ છે. કોઈ નેતા ક્યારેય ના પાડતા નથી, પણ કરતાય કાંઈ નથી. શું કામ? કે કામ કરવાનું હોતું નથી એટલે ગમે એ કામની હા પાડી દેવાની. સુખપુરમાંથી કોક કહે કે ભાઈ અમારે ટાઉન પ્લાનિંગ નો પ્રશ્ન છે, આ થઈ જશે. આગળના ગામમાં જાઓ, ત્યાં કોક પાણીનું કે થઈ જશે. એની આગળ જાઓ, કોક કે વહણિયું નથી, થઈ જશે. એની આગળ હા પાડતું જવાનું, આગળ વધતું જવાનું. એક નેતા લેવલનો માણસ હોય એ આખા દિવસમાં 200-500 જણાને રૂબરૂ મળતો હોય તો મેં યાદ કેટલા જણાનું રહે કે મેં કોને કઈ વાતની હા પાડી છે. એટલે જે માણસ લખતો નથી એ માણસ આપણું કઈ કામ કરવાનો નથી ત્યારે, કેમ કે એને યાદ રહેવું જોઈએ ને કે મેં કોને કયા ગામમાં કઈ વાતની હા પાડી. એટલે હું મારા વખાણ નથી કરતો, પણ મારી કામ કરવાની શું પદ્ધતિ છે? હું તમારી પાસે મત માંગવા આવ્યો છું તો તમારે શું કામ મને મત આપવા જોઈએ? એ વાતની જાણકારી એમ છે કે હું નોંધ રાખું છું જેથી કરીને ભૂલાઈ ન જાય. હું જ્યારે ગામમાં જાઉં ત્યારે મને ખબર રહે કે આપણા ગામનો આ પ્રશ્ન છે ને આ ભાઈએ મારું ધ્યાન દોરેલું છે.
આપે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય બન્યા પહેલા સુખપુર ગામે કહ્યું હતું કે હું નોંધ લઉં છું, કયા કારણોસર શા માટે, બધી વાત તેમણે પોતે કરી દીધી. આ અતિ મહત્વનું હોય છે. નેતાઓ અલગ અલગ ગામડાઓમાં ફરતા હોય છે, લોકો હજારો લોકોને મળતા હોય છે, પણ એ પ્રશ્નો શું દરેકને યાદ રહે છે? મને લાગે છે કે ત્યાં જન્મ થયો હોય, વર્ષોથી ત્યાં હોય અને તેમના બાપ દાદાએ વાવ્યું હોય, અથવા તો એ પોલિટિકલ પાર્ટી સાથે વર્ષો સુધી જોડાયેલા હોય, વર્ષો સુધી કોઈ કોઈને જીતાડ્યા હોય, વર્ષો સુધી પાર્ટી માટે કામ કર્યું હોય તો એને ખબર હોય એ વિસ્તારની કે કયા વિસ્તારમાં કયા પ્રશ્નો છે. પણ ગોપાલ ઇટાલિયાને નોંધ કરવાની જરૂર હતી અને ગોપાલ ઇટાલિયાએ નોંધ કરી. વાત એ છે કે હવે ગોપાલ ઈટાલિયા શું રજૂઆત કરી રહ્યા છે એ સાંભળો. હવે તમામ પ્રશ્નો તેને કામ લાગી રહ્યા છે અને નાનામાં નાના પ્રશ્ન તેનું નિરાકરણ આવે તે માટે તે રજૂઆત કરી રહ્યા છે. સાંભળો.
આજે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં જૂનાગઢ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક હતી. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી પહેલી વખત હું આ મિટિંગમાં હાજર રહ્યો છું. આ બહુ જ મહત્ત્વની અને અગત્યની મિટિંગ હોય છે. આની અંદર જિલ્લાને લગતા અનેક પ્રશ્નોની ચર્ચા થતી હોય છે. ધારાસભ્ય તરીકે મેં આજે આ મિટિંગની અંદર કુલ 35 પ્રશ્નોની રજૂઆત કરી હતી. તે પૈકી કેટલાક પ્રશ્નોની ચર્ચા નથી કરી અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે. કુલ 35 પ્રશ્નો પૈકી આ મિટિંગની અંદર મેં ધારાસભ્ય તરીકે ખેતીવાડી અને વાણિજ્ય માટેના નવા કનેક્શનોનો પ્રશ્ન, કનેક્શનો મળવામાં થતા વિલંબની બાબત, ફીડર ઓવરલોડ કેટલા છે, કેટલા ફીડરમાં ફોલ્ટ આવે છે વગેરે બાબત ઉપર મેં કલેક્ટર સાહેબ સાથે રજૂઆત કરી છે. આ સિવાય આ સંકલનની બેઠકની અંદર પશુપાલન કરતા માલધારી સમાજને ગામતળ કે સીમતળની અંદર વાડા ફાળવવા બાબતે સરકારમાં શું જોગવાઈ છે, કેટલી અરજીઓ મળી છે અને એની ઉપર શું કાર્યવાહી થઈ એ પ્રશ્ન પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબને પૂછ્યો હતો. જોકે સરકારી વહીવટી તંત્ર તરફથી જવાબ મળ્યો છે કે માલધારી સમાજને વાડા ફાળવવા બાબતે કોઈ હાલમાં સરકારમાં જોગવાઈ નથી. આ સિવાય જંગલમાં ઢોર ચરાવવા માટે મસવારી પહોંચ ધરાવતા જે માલધારીઓ હોય એને જંગલમાં ઢોર ચરાવવા જતા રોકવામાં આવે છે કે કેમ, નવી મસવારી પહોંચ લેવા માટે શું શું વ્યવસ્થા છે, અથવા તો કઈ કઈ જગ્યાએ અત્યારે ઢોર ચરાવવા માટેનું છૂટ આપવામાં આવેલી છે, તો ડીસીએફ પશ્ચિમ અને ડીસીએફ પૂર્વ બંને તરફથી અલગ અલગ પ્રકારના જવાબો મળ્યા છે. આ સિવાય વિસાવદર તાલુકાના કુબા રાવણી ગામે તલાટી મંત્રીએ વર્ષ 2006ની અંદર હકપત્રક નંબર 6નું આખું રજિસ્ટર છે એ ગુમ કરી દીધું. એની એફઆઈઆર થઈ 2006માં, 16 વર્ષ પછી 2022માં એનું ચાર્જશીટ થયું અને હજુ કોર્ટમાં કેસ ચાલુ છે. પરંતુ ગામ લોકો, કુબા રાવણી ગામના ગામ લોકોને હકપત્રક નંબર 6 મળતું નથી એ બાબતે આજે રજૂઆત કરી છે અને રજૂઆતને ધ્યાને લઈ કલેક્ટરશ્રીએ પ્રાંત સાહેબને આદેશ કર્યો છે. જૂનાગઢ તાલુકાના પાતાપુર ઇટાળા રોડ ઉપર ગુડાજલી નદી ઉપર એક પુલ બની રહ્યો છે વર્ષોથી. છેલ્લા 2-2.5 વર્ષથી આ પુલનું કામ ચાલુ છે. આ પહેલાં ત્યાં એક બેઠી ધાબી હતી, બેઠું જેને કહેવાય કે કોઝવે ટાઈપનું, એને તોડી નાખ્યું અને તોડ્યા પછી નવું નાળું બનાવવાનું કામ ચાલુ થયું, પણ 2 વર્ષથી પૂરું જ થતું નથી. લોકોને અનેક મુશ્કેલી પડે છે. આ પ્રશ્ન બાબતે આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે.
આ સિવાય વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગામેના અનેક ગામડામાં અને ખાસ કરીને છોડવડી ગામમાં પ્રોપર્ટી કાર્ડ મળતા નથી અને પ્રોપર્ટી કાર્ડ નહીં હોવાના કારણે પોતાની મિલકતની ઓનરશીપનું કોઈ ડોક્યુમેન્ટ નથી, માલિકી હકનું ડોક્યુમેન્ટ નથી. આ બાબતની રજૂઆત આજે કલેક્ટર સાહેબની સમક્ષ મૂકી છે. એમણે સૂચન આપી છે કે સ્વામિત્વ યોજના અંતર્ગત વહેલી તકે આ પ્રોપર્ટી કાર્ડનો પ્રશ્ન ઉકેલવામાં આવશે. આ સિવાય વિસાવદર તાલુકાના રામપરા ગામે ધાબડધોયા નાની સિંચાઈ યોજનાનું ડેમ જે છે લીકેજ છે. 2-3 વખત રિપેર કર્યા પછી પણ હજુ એ ડેમ લીક થઈ રહ્યો છે. આ લીકેજ બાબતની રજૂઆત પણ આજે કલેક્ટરશ્રી સમક્ષ કરેલી છે. આ સિવાય ખંભાળિયા ઓજત ગામે વાસ્મો યોજનાનો એક સંપ બનેલો છે, ઘણા સમયથી બની ચૂક્યો છે, પણ આ સંપ છે એ ગામ લોકોને સોંપવામાં આવ્યો નથી. ગામ લોકોની માંગણી છે કે આ સંપ જો સોંપવામાં આવે તો તાત્કાલિક એનો ઉપયોગમાં લઈ શકાય એમ છે. આ બાબતે પણ અધિકારીઓએ આશ્વાસન આપ્યું છે કે આવતા 2-3 મહિનામાં સંપ સોંપી દેવામાં આવશે. જમીન માપણીની રીસર્વેની અરજીઓ જેટલી ડીઆઈએલઆરમાં જાય છે, આ જમીન માપણીની અરજીઓ પૈકી કેટલી અરજીમાં ક્ષતિ સુધારણા, ભૂલ સુધારવામાં આવે છે અને કેટલી અરજી ફાઇલે કરવામાં આવે છે એ બાબત ઉપર પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે. વિસાવદર તાલુકાના સૌથી મહત્વના બે મોટા પ્રશ્નો, જેમાં ફુલઝર કાનાવડલા સિંચાઈ યોજના, આ યોજના લગભગ 2017 આસપાસથી આની તાંત્રિક એટલે કે ટેકનિકલ મંજૂરી મળી ગઈ હોવા છતાંય આજ દિવસ સુધી એનું જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધતી નથી. જે બાબતને લઈને આજે અધિકારીશ્રી સાથે ચર્ચા કરી છે, અધિકારીને ધ્યાન દોર્યું છે અને વહેલામાં વહેલી તકે આ કાનાવડલા ડેમનું જમીન સંપાદન થાય એ માટેની આખી મારી પાસે આ કાનાવડલા ફુલઝર ડેમની ફાઇલ છે અને ઉમરાળા સિંચાઈ યોજના, આ મારા હાથમાં જે આ ફાઇલ છે એ ફુલઝર ડેમ, કાનાવડલા અને ઉમરાળા સિંચાઈ યોજના બંનેના જમીન સંપાદનમાં જ્યાં કાંઈ પણ અટવાયું છે એને લઈને આજે ઊંડાણપૂર્વક અમે અધિકારી સાથે ચર્ચા કરી છે. સરસઈ ગામ પાસે એક બ્રિજ બની રહ્યો છે ધ્રાફડ નદી ઉપર. લાંબા સમયથી આ બ્રિજ બની રહ્યો છે, પરંતુ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આ બાબતે R&B પાસેથી વિગતવારનો જવાબ મેળવ્યો છે, રજૂઆત કરી છે કે કોઈ પણ સંજોગોમાં તાત્કાલિક આ સરસઈ ગામનો ધ્રાફડ નદી ઉપરનો બ્રિજ બનવો જોઈએ. અને એ સિવાય બીજી રજૂઆત મારી છે સહકારી મંડળીઓના ગામની અંદર 1, 2, 3, 4 4 સરકારી મંડળીઓ હોય છે, પણ ઓફિસ માત્ર એક જ સહકારી મંડળીની હોય છે. તો બીજી 3 સહકારી મંડળીઓની ઓફિસ ક્યાં આવી છે, એના મંત્રી કોણ છે, એના પ્રમુખ કોણ છે, એના મોબાઈલ નંબરો શું છે, એનો કાર્યક્ષેત્ર કયું છે, કાર્ય કચેરીનો સમય કયો છે, આ બધી બાબતો અંગે નોટિસ બોર્ડ ઉપર દરેક ગામમાં જેટલી સહકારી મંડળી છે એની ઓફિસ ખુલે, એની ઉપર બોર્ડ મૂકવામાં આવે, મંડળીનું નામ લખવામાં આવે, એ બાબતની રજૂઆત મેં આજે કલેક્ટરની અધ્યક્ષતાની મિટિંગમાં કરી છે. અને બે મહત્વના પ્રશ્ન કે વિસાવદરથી ડાયરેક્ટ સુરત અને ભેસાણથી ડાયરેક્ટ સુરત બસ, આ બાબતે ગામજનોની મને ઘણી બધી રજૂઆત મળી છે. તો આ રજૂઆત પણ મેં આજે કલેક્ટરશ્રીના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને આપી છે. આશા રાખીએ કે વિસાવદરથી સુરત ને ભેસાણથી સુરતની ડાયરેક્ટ સરકારી બસ ચાલુ થઈ જાય.
આ સિવાય એક ગંભીર પ્રશ્ન એ પણ છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના લગભગ 100 જેટલા ગામડામાં સ્મશાન જે હોય છે, સ્મશાન, એની ફરતે દિવાલ નથી અથવા તો ખાટલી નથી અગ્નિદાહ દેવાની, અથવા તો ખાટલી ઉપર છત નથી, અથવા તો અડધી દિવાલ તૂટેલી છે. 100 જેટલા ગામડાના સ્મશાન જે છે, જીવતે જીવ તો સારી સુવિધા આપણી સરકાર આપી શકતી નથી, પણ મરેલા માણસ માટે ખાટલી ન હોય અગ્નિદાહની, ખાટલી હોય ત્યાં ઉપર છાપરું ન હોય વરસાદથી પ્રોટેક્શન કરવા માટે, ફરતી દિવાલ ન હોય, એવા 100 કરતાં વધુ ગામડાના આંકડો આજની આ મિટિંગમાં મળ્યો છે. આ બહુ દુઃખદ અને ગંભીર.
તો આ વાત છે, ગોપાલ ઇટાલિયાએ પહેલાં કહ્યું અને ત્યારબાદ તેની જ મદદથી હવે રજૂઆત કરી રહ્યા છે. આ એની એક કાર્ય પદ્ધતિ છે. તમે જુઓ કે ગુજરાતમાં અઢળક નેતાઓ છે, કેટલાય નેતાઓ છે તે પોતાની વિધાનસભામાં વર્ષો સુધી ચૂંટાય છે અને કેટલાય નેતાઓ, કેટલાય ધારાસભ્યો એક વખત ચૂંટાય ત્યારબાદ પાર્ટી તેને ટિકિટ પણ નથી આપતી. કારણ શું હોય છે? કારણ એ હોય છે કે ધારાસભ્ય બન્યા બાદ એ રૂબાબ બદલાઈ જતો હોય છે. એ તેવર જે પહેલાં ચૂંટણી લડતા હોય, લોકોની વાત કરવાની વાતો કરતા હોય તે બદલાઈ જતો હોય છે. કેટલાય ગાંધીનગરમાં જ રહેતા હોય છે, કેટલાય લોકો પોતાના વિસ્તારમાં રહેતા હોય છે પણ કામ નથી કરતા. કેટલાય ધારાસભ્યો તો ત્યાં સુધી કહી દે છે કે હવે ક્યાં મારે ચૂંટણી લડવાની છે કે હું બધાના કામ કરું. એટલે વાત એ છે કે એટલા માટે તેમને ટિકિટ નથી મળતી, કેટલાય ધારાસભ્યો એટલે જીતીને નથી આવતા. જો આ જ પ્રકારે પોતાના વિસ્તારમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નો તમે સાંભળો અને ત્યારબાદ તેની રજૂઆત કરતા રહો તો પછી તમારા ચૂંટાવાની સંભાવના પણ વધારે હોય છે, ફરી તમને ધારાસભ્ય બનાવે તેની સંભાવના પણ વધારે હોય છે. ગોપાલ ઈટાલિયા અત્યારે આ કામ કરી રહ્યા છે. તમે જુઓ, મોટા મોટા પ્રશ્નો દરેકને યાદ રહેતા હોય, પણ નાના નાના પ્રશ્નો હોય ને એ પણ અતિ મહત્વના હોય. એ કદાચ ધારાસભ્ય માટે નાનો પ્રશ્ન હોય પણ એ એક નાના અમથા જેમાં 200-500 લોકો રહે છે એ ગામડા માટે ખૂબ મોટો પ્રશ્ન હોઈ શકે. તમે તેની રજૂઆત કરો, તે લોકોને ગમે, એ લોકો તમને મત આપે. અને જ્યારે એવું નથી કે લોકો કામની બાબતે મત નથી આપતા, લોકો કામ જોઈને પણ મત આપે છે, પણ તમે કામ કરો તો ખરા. ગોપાલ ઈટાલિયા હવે એ કામ કરી રહ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પણ એક વાત સીધી છે કે ગોપાલ ઇટાલિયાની આ કાર્ય પદ્ધતિ જે લોકો અન્ય વિસ્તારમાં લડવા જાય તેની માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ગોપાલ ઈટાલિયા વિશે, તેની કાર્ય પદ્ધતિ વિશે, આ પ્રકારનું નથી કરતા તેવા નેતાઓ વિશે. જે નેતાઓ સ્થાનિક હોય તેમને ખબર હોય, પણ બહારથી લડવા આવે અથવા તો નવા નવા ચહેરા તરીકે આવ્યો અને લડી લેતા હોય, ખબર ના હોય, તેમને વિશે શું કહેશો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વીડિયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.